જય માતાજી મિત્રો, આજે અમે પહોંચી ગયા છીએ ગામ બજાણા, જ્યાં કામાઈ માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે અને કામાઈ માતાના પરચા છે એ હજરા હજૂર છે. અમારી ઘણા સમયથી અહીં ધજાજી ચડાવવાની ઈચ્છા હતી, તો અમે ત્યાં મંદિરે ગયા અને ધજાજીને લઈ અને મંદિરની ચાર પરિક્રમા કરવાની હોય છે. તો પહેલી પરિક્રમા છે એ હું પોતે કરું છું. મારી સાથે મારા નણંદ છે અને મંદિરના પૂજારી લક્ષ્મી વડીમાં છે. અમે ત્રણેય જણીઓ મંદિરની પરિક્રમા કરી રહ્યા છીએ. આ મંદિર છે એની સાથે મારી એક અલગ જ લાગણી જોડાયેલી છે, કારણ કે મારી નોકરી છે એ પ્રથમ અહીં બજાણા ગ્રા ગામમાં જ શરૂઆત મેં કરી હોય છે. મારી નોકરી છે એ શિક્ષકની છે, તો હું આજે મંદિરના પૂજારી છે એની જ સાથે રહેતી હતી. એટલે આજે ઘણા સમય પછી મંદિરે જવાનું થયું, લક્ષ્મી વડીમાને મળવાનું થયું, માતાજીને મળવાનું થયું, એટલે ખૂબ જ એટલે ખૂબ જ મજા આવી ગઈ. તો અહીંયા પહેલી પરિક્રમા છે એ હું કરું છું. ત્યારબાદ બીજી પરિક્રમા છે એ મારા નણંદ છે એ કરશે, એ પણ એક શિક્ષક જ છે. તો હવે હું આ ધજાજી છે એમને આપીશ, એ બીજી પરિક્રમા છે તે મારા નણંદ કરશે. હું નોકરીએ બજાણા ગામથી જ લાગી ગઈ, એટલે મંદિરે તો પહેલાં હું રોજ જતી હતી અને હવે આજે ઘણા સમય પછી મંદિરે આવવાનું મને ભગવાને, મા કામાઈ માતાજીએ મોકો આપ્યો, તો ખરેખર બહુ જ મજા આવી. મારા ઘરવાળા છે એ ત્રીજો ત્રીજી પરિક્રમા છે એ પોતે કરશે. ત્યારબાદ મારો દીકરો યુગ એ ધજાજીને લઈ અને મંદિરની ચોથી પરિક્રમા તે પૂર્ણ કરશે. અમે ચાર જણા જ ગયા હતા અને ભગવાને અમને આ જે લાભ આપ્યો એનો અમે અંતરથી ખરેખર ધન્યવાદ માનીએ છીએ કે આવી સરસ મજાની કૃપા અમારા ઉપર થઈ ઘણા સમયે. હવે આજે મારો વિદ્યાર્થી છે એ જ ધજાજી છે એને મન લહેરાવશે, મંદિર ઉપર ચડાવશે. તો એ વાતનો મને ખૂબ જ ગર્વ છે કે મેં જે વિદ્યાર્થીઓને ભણાવ્યા છે, બાળકોને ભણાવ્યા છે, ત્યાં હું ગઈ ત્યારે મને ખબર પડી કે જે ધજાજી છે એ ચડાવવાના છે તો એ મારો વિદ્યાર્થી જ છે અને તેને મદદ કરવા માટે મારા ઘરવાળા છે એ તેમને મદદ કરશે ધજાજી ચડાવવા માટે થઈને. તો આ પણ એક આમ અલગ જ લાગણી કહેવાય ને કે જેને આપણે ભણાવતા હતા એ વિદ્યાર્થીઓ એટલે આટલું સરસ મજાનું સારું કાર્ય કરે છે અને પોતાનું જે નોકરી અથવા તો કાંઈ પણ ધંધો હોય એ તો કરે જ છે, પણ આવું સારું સેવાનું કાર્ય પણ કરે છે. તો એના માટે પણ ખરેખર એ મારા વિદ્યાર્થીને ધન્યવાદ કહેવાય કે આપણને આ એ મદદ કરી શક્યા. એટલે અને જ્યારે હું અહીંયા ગઈ અને વાત થઈ ત્યારે મને ખબર પડી કે અરે, આ તો મારા વિદ્યાર્થી છે. એટલે એ વાતનો પણ મને ખૂબ જ આનંદ છે. અને હવે આ ધજાજી છે એને મંદિરના આ જે સ્તંભ છે એના ઉપર ચડાવી દેવામાં આવ્યો છે. બોલો કામ્યાય માત કી જય. ખરેખર એક આમ કહી ન શકાય, વર્ણવી ન શકાય એવી આ એક અલગ લાગણી છે. અને આ ધજા છે એ કામિયાઈ માતાજીને જે ચડે છે એ બાવન ગજની હોય છે. મને ખૂબ જ એટલે ખૂબ જ આનંદ થયો અને આ પળને માણીને ખૂબ જ ધન્યતા અનુભવી. જય માતાજી. તમે પણ જ્યારે ક્યારેક સમય મળે, તમારે જામખંભાળિયા આવવાનું થાય તો ત્યાંથી આ જે કામિયાઈ માતાજીનું મંદિર છે એ માત્ર સોળ કિલોમીટર જ દૂર છે. તો તમે પણ અચૂક મુલાકાત લેજો અને મારા